Mahuva Katpar ગામે 5 દિવસ પહેલા આઈસ્ક્રીમની લાલચ આપી ત્રણ કિશોરીઓને ગુપ્તાંગ બતાવનાર આધેડને કડકમાં કડક સજા થાય તેવી માંગ મહુવા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. મહુવા પંથકમાં ત્રણ બાળકી સાથે અશ્લીલ ચેષ્ટા કરનારને કડકમાં કડક સજા થઈને તેનો વરઘોડો કાઢવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર અપાયું. 6 વર્ષની બે બાળકીઓને 8 વર્ષની એકને ગુપ્તાંગ બતાવી અશ્લીલ ચેષ્ટા કરનારને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે આવેદનપત્ર અપાયું. અને ગામ લોકોની માંગ એવી પણ કરવામાં આવી કે આવા નરાધમનું ગામમાં સરઘસ કાઢવામાં આવે, જેથી કરીને આવું કૃત્ય કરવાની બીજામાં હિંમત ન થાય. Third Eye Express reporter Sandeep Soni.
અમારે તો સાહેબ શ્રીને એટલું જ કહેવાનું છે કે અમારી નાની નાની બાળાઓને ન્યાય અપાવો અને એ નરાધામ વ્યક્તિને અમારા ગામમાં ફેરવો અને એની રેલી કઢાવો, એની કડીથી કડી સજા અપાવો, જેથી કરીને આજે અમારી દીકરીઓ હારે શું, કાલે સવારે બીજા કોઈ હારે ન થાય, એવી અમારી અરજી છે.
રોજ સમસ્ત કતપર બંદર લાઇટ હાઉસ ભવાની વિસ્તારના ભાઈઓ તથા બહેનો સમસ્ત અહીંયા મહુવા પોલીસ સ્ટેશનમાં જે નાની નાની બાળાઓ સાથે જે કૃત્ય થયું છે એના અનુસંધાને અમે આજે મહુવાના પીઆઈ સાહેબ ભરવાડ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમારી એક રજૂઆત છે કે આ જે નરાધમ છે તેને કડીમાં કડી સજા થવી જોઈએ ને જે કાંઈ કાયદાકીય રીતના જે આ કૃત્ય કર્યું છે એની સામે કડકમાં કડક પગલાં ભરાય અને એનું રિકન્સ્ટ્રક્શન થાય ગામમાં અને એનું જાહેરમાં સર્કસ થાય તો આવા ઘણા બધા કૃત્યો અટકી શકે તેમ છે અને નાની બાળાઓના ન્યાય માટે અમે લડવા તૈયાર છીએ. જય હિન્દ.
હું કવાડ સોનલબેન કવાડ, નારી રક્ષા સેના મહુવા તાલુકા પ્રમુખ. આજે હું આ દીકરીઓ માટે લડી રહી છું અને આ દીકરીઓને ન્યાય મળે એવી અમારે સાહેબશ્રીને વિનંતી છે અને આ કેસ આગળમાં આગળ વધે અને નરાધમને પૂરીથી પૂરી સજા મળે અને મહુવાની અંદર આ નરાધમને રેલી નીકળે અને એને કડીથી કડી સજા મળે એવી અમારી વિનંતી છે. જય હિન્દ.
જય હિન્દ. મારું નામ છે સરવૈયા જયશ્રીબેન, રાજીવ ગાંધી રાષ્ટ્ર સંગઠન પંચાયતના જિલ્લા પ્રમુખ અને આજે અમે સાહેબશ્રીને આવેદનપત્ર દેવા માટે પધાર્યા છે. એ બધા તમામ ગામના ભાઈઓ, બહેનો અને આ દીકરીઓ નાની, અને સાહેબને ખાસ વિનંતી કે અમને બધાને ન્યાય અપાવો, આ દીકરીઓને ન્યાય અપાવો અને એવી સજા કરો કે આજ આ તો નહીં એકેય દીકરીઓનું કોઈ નામ ન લઈ શકે અને ન્યાય અપાવો. સાહેબને એટલી ખાસ વિનંતી. જય હિન્દ, જય ભારત.